ચાલો એ પગ મારા પગ છે.
બધુંય બંધ છે.
ફ્લેઝો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં દીશો. તો આજે આપણે એમના સાંજે શૂટ કરીએ છીએ, કારણ કે આજ આખો દી તો હું કાંઈ હતો નહીં ફ્રીમાં. એટલે આજે આપણા Ganpati ઉત્સવ છે, તો ગણેશ ચતુર્થીની વેરી શુભકામનાએ મારી બધા સબસ્ક્રાઈબરોના, વ્યૂઓને, બરોબર. તો આજે આપણે દોસ્તારો સાથે જવાના છે ગામના Ganpati જોવા, કેમ કે નાઇટ જ રાત્રે વધારે મજા આવે Ganpati જોવાની. તો આપણે જવાના છે Ganpati જોવા. નાસ્તો બાસ્તો કરશું, શું કરીએ કાંઈ નક્કી નથી અત્યારે. અત્યારે જોઈ નાસ્તો કરી. તો Ganpati જોવા માટે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફ્લેઝો વ્લોગમાં બિના રહો. Bye bye. નીકળી ગયા છે લોગ ઉતારવા, એટલે લોગ ઉતારવા નહીં પણ અમે વિડીયો ઉતારવા નીકળી ગયા. એટલે Ganpati દાદાના દર્શન કરવા નીકળી ગયા, બરોબર. તો હવે અમે જાય છે Ganpati દાદાના દર્શન કરવા. અત્યારે નાઇટનું છે તો થોડું કેમેરાનો પ્રોબ્લેમ છે, એટલે કેમેરાનો બોલો શું કહેવાય એલા એટલે
વિડીયો ઉતારવાનો.
હા કહેવાય ગ્રાફિક થોડાક ડલ આવશે, તો કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો. જાય છે તો
ટ્રાફિક ડલ આવશે જો. ટ્રાફિક છે અમારી.
બાજુમાં છે Ganpati બેહાડા ને ગણપતિના દર્શન કરવા. તો આગળ ગણપતિના દર્શન થાય હમણાં, અત્યારે નહીં થાય.
લાઇટિંગ ચાલુ. આ તોરણીયા બાંધેલા છે.
બરાબર, ફોન હેરખો પકડવા દે.
લાઈટ ઝગમગારા મારે હોય તો ખરા. આ તો હજી શીખવાડવું પડે. એક મહિનાથી તને ઉતારો તો.
લાઈટે ઝગમગારા મારે બાકી Rajula આમ જો. હા હા, અહીં ઊભું રાખજો. ફોટો કાઢને બરાબર. કેમેરો જો, કેમેરો છે, કેમેરો જો. તમે દોસ્તારો બરોબર. હવે બધા ફોટો શૂટ પાડે,
વિશ્વ હિન્દુ પરિષદ લખ્યું ઈ પતે.
બધા ફોટો શૂટ કરે છે. અમે જઈએ છીએ હવે સીધા. હવે કઈ જગ્યાએ જવાનું છે?
કોહિનૂર.
ના, કોહિનૂર પાસે જાય છે, ત્યાં હોય તો. બાકી નાસ્તો કરીને પછી ઘેર વયા જાય. બે વખત વહી આવ્યા. ઉપર કૃષ્ણા હોટલ છે, કૃષ્ણા રેસિડેન્ટ. બે વખત વહી આવ્યા. હાલે બરોબર.
આ છે ને
હવે આપણે Ganpati છીએ નહીં એટલે સોસાયટીમાં એટલા Ganpati નથી થાય. 15-20 મિનિટની ચક્કર માટે Ganpati દાદા મળ્યા તમને. હા, ખાસા માસા દરિયા
થઈ ગયા અમે લાઈન.
આમ દરિયા આગળ આયા બે છે.
આયા છે તો તમે ક્યાં જાવ એલા?
લગન લાગે મને તો. હા, એલા ઘરમાં જ તો
લે બ્રિજેશભાઈ ઓટી નહીં ગયા ને.
એલા ભાઈ, તમે તો બહુ કરી લગન હતા લગભગ. આ પેલા ખાસમ લઈ લેજો, આ ખાસમ લઈ લો. રાજ રાજ અંદર હું અહીંયા છું.
નીરે તો લીવર ને આમ રાખજો હાથ.
આ ખાસમ લઈ લો, આ ખાસમ આવી જાઓ બ્રિજેશભાઈ.
અહીંયા છે.
જો અહીંયા ગણપતિ દાદા છે, તો આ ગણપતિ દાદા છે, બરોબર. હાલો,
જોવા જાય.
Ganpati દાદાના દર્શન થઈ ગયા છે. Rajula ના ઘણા બધા દર્શન, Ganpati દાદા દર્શન કરવા. બંધ છે કે નહીં? ખુલ્લું છે. અહીંયા માણસો વધારે ભેગું થતું હોય છે. જોવા તમે ખાલી. હાલ રેડે રેડે. અને વિડીયો વધારજો, હું રમું બરોબર. ચટપટ એવા. તો મિત્રો અહીંયા બધા ગરબા રમે છે, બરોબર. જોવો જોવો ખાલી ગરબા રમે એ.
આખું friend સર્કલ છે ને અમારું બધાનું, એ બધા રમે છે. સ્કૂલના ટાઈમના છોકરાઓ છે. ટીટોડો ચાલુ કરી દીધો છે. આ બધા ટીટોડાની તૈયારીમાં છે અત્યારે.
એમ ધીમે ધીમે આગળ વધતું જાય.
આ બધા ટીટોડાની તૈયારીમાં છે. જો બધા ગરબા રમે છે, મારો અવાજ નહીં આવે. ટીટોડો ચાલુ કર્યો છે, બરોબર. નીકળી જાય રમીને, બરોબર. ગરમી દાદાના દર્શન કર્યા, દોસ્તારો બધા હતા તો રાત ગરબા રમ્યા ઘડી.
આવો કઈ પ્રોગ્રામ જ નતો કેમ?
આવો બધો પ્રોગ્રામ નતો કાંઈ અમારે, છતાં અમે દોસ્તો ભેગા થયા તો રમી લીધા. કેમ કે દોસ્તાર સિવાય તો બધું ભાઈ અધૂરું અધૂરું લાગે. બધાના મન હતું તો બધા રમી લીધા. હવે અમે જઈએ છીએ બીજે નવરાત્રી.
ગણેશ ચતુર્થીમાં નવરાત્રી
આ ગણેશ ચતુર્થીમાં નવરાત્રી એવું થયું. આ દોસ્તારો એટલે બધું ગમે એ બધું મિક્સમાં થતું જ હોય. હવે બીજા Ganpati દાદા ત્યાં જઈએ છીએ. જોઈજો હો ભાઈ બ્રિજેશભાઈ, બંધ ન કીધું ને તો હાલો બીજા Ganpati દાદા ત્યાં મળી. અત્યારે અમે હાલ સોસાયટીમાં છે, એ બધું અંધારું દેખાય. આમાં તો કેમ મારે દેખાડો આખું?
અમારી Rajula ની અંદર અંદર હેર્યું છે.
અહીંયા તો લગભગ આપણે આવી ગયેલા ને, હું આવી ગયેલો.
આમાં Rajula નો ટોપ એરિયો.
હા, Rajula નો ડેન્જર ડેન્જર એરિયો આ બધે.
આ Rajula સિટી છે. આ સિટી, આ સિટી ન્યાય જો આવા ખાડા હોય.
ત્યાં તો આવા ખાડા મળે. Rajula સિટી છે ને તો આવા ખાડા પણ અત્યારે દેખાય નહીં, બરોબર. Rajula ની પ્રખ્યાત દાબેલી છે, દાદા દાબેલી ખાવા જાય છે અત્યારે.
આમ વાળવા છે
જો આ આગળ છે ને બમ જો બ્રિજેશભાઈ, આ ત્યાં એકી દવો તો ખરી બમ્પની બાજુમાં. આ ખાસામાં છે દાદા દાબેલીનું લોકેશન.
જોજો
બંધ, ચાલો કરો કેન્સલ.
ક્યાં છે?
હા, આગળ આવી ગઈ, બંધ છે, બંધ છે દાદા દાબેલી. હવે કઈ ખાવાની છે? હા, પાવભાજી ખાવાની છે. તો પાવભાજી ખાઈએ.
દાદાની દાબેલી બંધ છે.
દાદા દાબેલી બંધ હતી, પાવભાજી ખાવાની એટલે બેઠું દરેક રાખી. ચાલો પાવભાજી.
બધુંય બંધ છે.
એ પગ મારો પગ છે. હા તો હાલો આપણે પાવભાજી ખાઈએ. બંધ છે. મહાવીરને આઈસ્ક્રીમ ખાવા જાય છે. ફ્રૂટ સલાડ આઈસ્ક્રીમ ને એ જે ખાવું આઈસ્ક્રીમ કયો કે ફ્રૂટ સલાડ બદામ શેક ને પીવા જાય છે.
એ આઈસ્ક્રીમ નથી ખાવો ભાઈ.
ચાલો બદામ શેક માં પી લઈએ. હાલો બધા બદામ બદામ શેક એટલે બદામ શેક પીવા, બરોબર ને મિત્ર? બરોબર ને? તો વાંધો નહીં. આ બધા તો કાસમાં એક્શન કરે કરી તો. હા, હવે બે બદામ શેક કીધા ને એક ફ્રૂટ સલાડ કીધો. તો હાલો હવે પી લે બદામ શેક. એ ચાલુ થા. હા એમ ખાય દેલા ભાઈ, ખબર જ હોય મને.
થાય છે કેવું આવે એમ જોવું.
આ મેનુ છે એનું.
ભાઈ
હા, ફ્રૂટ સલાડ કે બદામ શેક કયો?
એને બદામ
બદામ શેક. હા, ફ્રૂટ સલાડ
બદામ શેક થઈ છે.
તો વાંધો કે અમને પરોઈ નથી જોતો ને પરોઈ.
એક જ લાગે. શેમણું લાગે છે તો નહીં, આમાં તો ફ્રૂટ આવે, તમારા બદામ આવે.
હા, અલગ અલગ છે ભાઈ. તો પરોઈ તારા પીવું હોય તો આવી જજો પીવાનું તારા.
આઈસ્ક્રીમ છે ને મારું.
લગ્ન થાય પછી ગીત કરી દેવાનું ચાલુ.
ફ્રૂટ સલાડ બધા આઈસ્ક્રીમ ને બધું ખાઈને નીકળી જશે હવે ઘેરે જવા. રાતના વાગી જશે કેટલા, 11:30 જેવું થઈ જાય ઘેર પોગતા પોગતા. તો હવે અમે કરી વીડિયો બંધ ને તમને જો ફ્લેઝો વ્લોગમાં તમને મજા આવતી હોય તો લાઈક કરી દેજો. બીજું શું કરવાનું આશીષ?
શેર ને સબસ્ક્રાઇબ.
હા, બરોબર, તો કરી દેજો. ચાલો, બાય બાય.